અમને અહીંયા અહીં કહેવામાં આવશે, મારા રાજપૂત નેતાઓ, મારા મહારાજાઓ, મારા રાજ, હજુ અમારું મ્યુઝિયમ બનાવવાની કોઈ વાત સાંભળી નથી.
રૂપાલાએ ગઈકાલે ફરી માફી માંગી છે, માફ કરવામાં આવશે કે નહીં આવે?
માફી આ માગવાની કોઈ રીત નથી. ગુનાની જેવી સિસ્ટમ હોય એવી માફી હોય. આ અક્ષમ્ય ગુનો છે. બધી જ મિલકત સ્વાહા થઈ જાય ચાલે, પણ જો અમારી બેન બેટી પર કે અમારી જાતિ પર કોઈ બોલે તો અમે પણ સ્વાહા થઈ જવા તૈયાર છીએ.
આ લોકોને લાવ્યા જ અમે, આ લોકોને રાજકારણ બતાવ્યું જ અમે, આ લોકોને દિલ્હી તમે મતની ટકાવારીની વાત કરી, આમાં જે 0.2% પણ નથી એ વ્યક્તિને વડાપ્રધાન કોને બનાવ્યો?
હવે તો ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કરવાની વાત ચાલી રહી છે.
દેશ ક્યાંથી સુરક્ષિત? બેન બેટીઓ ઉપર જો ગાળાગાળી કરે, માતાઓને કે કુટી લૂલી લંગડી કઢંગી બોલે, આ લોકો દેશ સુરક્ષિત સમજે?
રૂપાલાજીને કેમ બચાવવામાં આવે છે પક્ષ તરફથી એ ખબર નથી પડતી.
તો અમારા ક્ષત્રિય આગેવાનોને કહું છું કે તમે છોડી દો, તમે છોડી દો અને તમે સમાજ સાથે જોડાઓ. સમાજ હશે તો તમે છો.
સમાજ કરતા રૂપાલાને બહુ મહત્વ આપ્યું, એ કારણસર અમારો સમાજ વત્તા અમારા સમાજની સાથે અન્ય કોમ પણ સાથે સહકાર આપી રહી છે.
તમને લાગે છે કે ખરેખર ભાજપ માટે આ ચૂંટણી મુશ્કેલ હશે?
મુશ્કેલ નહીં, અતિ મુશ્કેલ છે. રાજપૂત કોમ છે, ક્ષત્રિય કોમ છે, હવે એમને ખબર પડશે કે શું પરિણામ આવશે. હવે હિન્દુત્વની રક્ષા કરવા વાળાઓને જ એમને સાઈડમાં કરવા છે અને પોતે હિન્દુના જાગીરદાર બની જવું છે.
Parshottam Rupalaએ ફરી એકવાર માફી માંગી અને આ વખતે માફી માંગતા કહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તેમના કર્યાની કેમ વાત કરી રહ્યા છે, કારણ કે Parshottam Rupalaએ એક નહીં પણ કઈ ઘણી બધી વખત માફી માંગી છે અને kshatriya samaj છે એ માફી નથી ઈચ્છી રહ્યો. શું ક્ષત્રિય સમાજનું કહેવું છે કે રૂપાલાને માફ કરશે કે નહીં કરે? આપણી સાથે અહીંયા આગળ મહેસાણાના જે ક્ષત્રિય આગેવાનો છે તે જોડાયેલા છે. શું કહેશો આપ, રૂપાલાએ ગઈકાલે ફરી માફી માંગી છે, માફ કરવામાં આવશે કે નહીં આવે?
માફી આ માગવાની કોઈ રીત નથી. ગુનાની જેવી સિસ્ટમ હોય એવી માફી હોય. આ અક્ષમ્ય ગુનો છે અને મા બેન ઉપર જે બોલે, આ તો રાજપૂતો છે, ક્ષત્રિયો છે, અમારું બધી જ મિલકત સ્વાહા થઈ જાય ચાલે, પણ જો અમારી બેન બેટી પર કે અમારી જાતિ પર કોઈ બોલે તો અમે પણ સ્વાહા થઈ જવા તૈયાર છીએ. એટલે આમાં માફી ના હોય.
અચ્છા, માફી નહીં તો કઈ રીતે? હવે તો ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કરવાની વાત ચાલી રહી છે.
હવે આ તો લોકશાહીનું પર્વ છે, લોકશાહીનો યુગ છે, એટલે હથિયારો તો અમારે ઉપાડવા નથી. આ દેશ અમારો છે, આ પ્રજા અમારી છે, તો અમને બેલેટ હતા એ તો બેલેટ નથી, પણ હું બટન દબાવીને ભાજપ વિરુદ્ધ મતદાન કરીને અમને એમના ઘર ભેગા કરીએ અને આ દેશને સુરક્ષિત ફરી કરી દઈએ એવી અમારી ઈચ્છા છે.
અચ્છા, કેમ સુરક્ષિત કરવાની ઈચ્છા થઈ રહી છે? કારણ કે દેશ તો સુરક્ષિત છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 400+ સીટ લાવવાની ભારતીય જનતા પાર્ટી વાત કરી રહ્યું છે.
દેશ ક્યાંથી સુરક્ષિત? બેન બેટીઓ ઉપર જો ગાળાગાળી કરે, માતાઓને કે કુટી લૂલી લંગડી કઢંગી બોલે, આ લોકો દેશ સુરક્ષિત સમજે? માતા બહેનો ઘરમાં ગાળો બોલે એવા જો સંતાન ઘરમાં હોય તો પછી ઘર સુરક્ષિત ગણાય?
આપને લાગે છે સુરક્ષિત ઘર? તો આ તો દેશ છે, આ દેશની માતાઓ બહેનોને બોલે છે, જેને આ દેશને સર્વસ્વ અર્પણ કર્યું છે, એવા લોકોને જેને ગાળ બોલી છે. આ દેશ છે એ રાજપૂત જાતિ સમર્પિત આ દેશ છે. રાજપૂતો જો રાજ્યો ના લ્યો તો આજે બેન કેટલી બધા વિઝા અને પાસપોર્ટ કઢાવવા પડત, અને એક ખાલી કાશ્મીર નહોતું આલ્યું. અને આજની તારીખમાં પાકિસ્તાનની અંદર હમીરસિંહ સોઢા પણ અમારા જે સુરક્ષિત છે, તો અમે અહીં સુરક્ષિત ના રહી શકો, અમારો રાજ ના ચાલત. પણ આ દેશની પ્રજાના કલ્યાણ માટે અમે સર્વસ્વ અર્પણ કર્યું. અમારા રાજાઓ, અમારા મોટા ભાઈઓએ અમારા માટે પણ કંઈ નથી રાખ્યું, અમે સમગ્ર આપી દીધું. અમે એટલું આપ્યું છે કે હવે 22 કરોડ માથા ધર્મ માટે હજી અનામત અમે રાખ્યા છે કે કદાચ હિન્દુ ધર્મ માટે જોઈએ તો 22 કરોડ દુનિયાની અંદર માથા અનામત પડ્યા છે રાજપૂતોના.
બિલકુલ, આપ જણાવો કે આપને શું લાગી રહ્યું છે કે ક્યાંક રૂપાલાને એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે માટે તેઓ માફી માંગી રહ્યા છે વારે વારે?
રૂપાલાજીને કેમ બચાવવામાં આવે છે પક્ષ તરફથી એ ખબર નથી પડતી કે ભાઈ રાજપૂત સમાજની અંદર સમગ્ર રાજપૂત સમાજ, ગુજરાત છે, રાજસ્થાન છે, એમપી છે, હરિયાણા છે, આ તમામ જગ્યાએથી વિરોધ થઈ રહ્યો છે તો ફક્ત એક માણસને બચાવવામાં આવે છે, એક ટિકિટ કાપવા તૈયાર નથી અને સામે 10 સીટોનું નુકસાન કદાચ થશે એમને, એ માટે એ તૈયાર રહે.
અચ્છા, 10 સીટોના નુકસાન માટેની વાત કરી રહ્યા છો, તમારું શું કહેવું છે? આપને લાગી રહ્યું છે કે જે રીતે અત્યારે, કારણ કે હવે આ લડાઈ જે છે એ રૂપાલાના વિરોધ કરતાં કોંગ્રેસને જીતાડવા માટેની લડાઈ વધારે લોકો કહી રહ્યા છે, આપનું શું કહેવું છે?
આજ સુધી અમારો સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હતો, પણ રૂપાલાજીના જે અસ્મિતા માટેના અમારા બેન બેટીના અસ્મિતાના જે શબ્દો બોલ્યા એના પછી અમારો મોદી સાહેબના આજ સુધી વિરોધ નહોતો. અમે ત્યાં સુધી અમે સહનશક્તિ કરી રાજકોટના સંમેલન સુધી કે કંઈક પક્ષ અને એમનો મોવડી મંડળ કંઈક નિવેદન લાવવાને રૂપાલાની ટિકિટ રદ કરે, પણ એમને અમારા સમાજ કરતાં રૂપાલાને બહુ મહત્ત્વ આપ્યું. એ કારણસર અમારો સમાજ વત્તા અમારા સમાજની સાથે અન્ય કોમ પણ સાથે સહકાર આપી રહી છે અને રૂપાલાની ટિકિટ અમે બટન દબાવીને અમે એક વ્યક્તિ 5 જણાને લાવીશું, બહારના સમાજના બી અમારા સાથ સહકારમાં રહેશે. આજે છે, આજે બી અમને પટેલ સમાજ, ઠાકોર સમાજ, રાવલ સમાજ, દરેક સમાજે આજે આ સપોર્ટ આપ્યો જ છે, આજે બી આપ્યો છે અમને અને આપશે, ઇલેક્શનમાં બી આપશે એ અમને વિશ્વાસ છે, કારણ કે અમે દરેક સમાજ સાથે સંકળાયેલા છીએ અને દરેક સમાજ માટે અમે ભોગ આપેલો છે.
અચ્છા, અત્યારે જે રીતે વિરોધ થઈ રહ્યો છે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો, અને ખાસ મહેસાણાની વાત કરું તો છેલ્લા 2 દિવસથી સતત વિરોધ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના નેતાની ને અલગ અલગ જગ્યાએ પણ ચાલુ છે. તમને લાગી રહ્યું છે કે ચૂંટણીમાં આની ઇમ્પેક્ટ જે છે, કારણ કે ક્ષત્રિય વોટ બેંક એટલી મોટી વોટ બેંક નથી કે ચૂંટણીમાં સીધી અસર કરી શકે?
ક્ષત્રિય વોટ બેંક એટલી બધી મોટી તો નથી, રાજપૂતોની મોટી નથી, પણ રાજપૂત સાથે તમામ ક્ષત્રિય કોમ ગણવામાં આવે તો ઠાકોર સમાજ, અને એની લગતી 18 આલમની પ્રજા છે. આજે મારા ગામની અંદર, કરલીની ગામની અંદર સારા ગામે નિર્ણય લીધો રાતે કે તેઓ બધા અમારા સાથે છે. બાજુના ગામ કરણપુરે આખા ગામે નિર્ણય લીધો કે અમારા સાથે ઊભા રહેશે. એવી રીતે અમારા આખા એરિયાના જિલ્લામાંથી અમે ગામે ગામ કવર કરીશું વોટ, અને 1 ગુણ્યા 5 કે 10 ગણા મત અમે લાવીશું.
અચ્છા, 1 ગુણ્યા 5 મત લાવવાની વાત કરી રહ્યા છો. કાકા, તમારું શું કહેવું છે? તમને લાગે છે કે ખરેખર ભાજપ માટે આ ચૂંટણી મુશ્કેલ હશે?
મુશ્કેલ નહીં, અતિ મુશ્કેલ છે. એમને અહંકાર એટલો બધો આવી ગયો. આ લોકોને લાવ્યા જ અમે, આ લોકોને રાજકારણ બતાવ્યું જ અમે, આ લોકોને દિલ્હી, તમે મતોની ટકાવારીની વાત કરી, આમાં જે 0.2% પણ નથી એ વ્યક્તિને વડાપ્રધાન કોને બનાવ્યો? ક્યાં સમાજ છે ત્યાં, ક્યાં જાગીરદાર છે? પણ આ બધા સમાજોએ હિન્દુત્વની વાત કરી અને એમને બેસાડ્યા. હવે હિન્દુત્વની રક્ષા કરવા વાળાઓને જ એમને સાઈડમાં કરવા છે અને પોતે હિન્દુના જાગીરદાર બની જવું છે.
પણ કાકા, તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત કરો છો, પણ તમારા જે જગ્યાએ આ સભા અત્યારે રાખેલી છે ત્યાંથી 10 કિલોમીટર આગળ વડનગર છે, જ્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ગામ છે, માદરે વતન છે.
જી, ગામ છે એમનું, એ તો સોફ્ટ કોર્નર છે અમારા માટે. એ સોફ્ટ કોર્નર છે કે અમે અમારા વડાપ્રધાન હતા એટલે શાંત રહેતા હતા, પણ આ તો એમનો એક પ્રતિનિધિ, સામાન્ય વ્યક્તિ અને ગમે તેમ વાણી વિલાસ કરે અને એવું બોલે કે ભાઈ બેન દીકરી કોઈ ઇજ્જત જ નથી, તો એ તો બેન ના ચલાવી લેવાય. આ રાજપૂત કોમ છે, ક્ષત્રિય કોમ છે, આ તો વાણી વિલાસ કર્યો છે. હવે એમને ખબર પડશે કે શું પરિણામ આવશે અને દેખાય છે, સમગ્ર ગુજરાતમાં દેખાય છે. અત્યારે ગામે અમે 14 ગામનું પ્રતિનિધિત્વ કરીને અત્યારે આવ્યા છીએ. અમારા ગામમાં બધા સમાજે અમને કહી દીધું અને ટૂંક સમયમાં એક મોટા સમાજનું પણ સંમેલન થઈ રહ્યું છે. જે રાજપૂત ક્ષત્રિય નથી એ પણ અમે વિચારી રહ્યા છીએ કે અમે મોટું સંમેલન કરી અને અમારા ક્ષત્રિયોની સાથે રહીશું.
અચ્છા, મને એક સવાલ એ બી છે કે શું આ વિરોધ જે છે ભારતીય જનતા પાર્ટી પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા આવશે ને ક્ષત્રિયો માની જશે? કારણ કે દર વખતે એવું થતું હોય છે કે આ પહેલા જેટલા આંદોલન થયા પ્રધાનમંત્રી આવ્યા અને માની ગયા.
અમે એમની રડવાની રાહ નથી જોતા. અમે કોઈ ઇમોશનલ બ્લેકમેલિંગમાં નહીં આવીએ બેન. ખૂબ ઇમોશનલ, અમને ખૂબ ઇમોશનલ બ્લેકમેલિંગ કર્યા છે. અમને અહીંયા અહીં કહેવામાં આવશે મારા રાજપૂત નેતાઓ, મારા મહારાજાઓ, મારા રાજ, હજુ અમારું મ્યુઝિયમ બનાવવાની કોઈ વાત સાંભળી નથી. અમને સાઈડમાં કરવાની પૂરેપૂરી કોશિશ થઈ રહી છે. હું તો અમારા ક્ષત્રિય આગેવાનોને કહું છું કે તમે છોડી દો, તમે છોડી દો અને તમે સમાજ સાથે જોડાઓ. સમાજ હશે તો તમે છો.
બિલકુલ, સમાજ હશે તો તમે છો. અને જે રીતે અહીંયા ક્ષત્રિયોનું આ મહાસંમેલન, અસ્મિતા સંમેલન જે છે તે મહેસાણામાં છે અને અહીંયાથી મુશ્કેલથી 10 કિલોમીટર આગળ વડનગર છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ગૃહ રાજ્ય છે. અને આપ જોઈ શકો છો કે ક્ષત્રિયો જે છે તે અત્યારે એકદમ જેને કહી શકાય કે સખત ગરમીની વચ્ચે પણ અહીંયા આગળ પહોંચવાના શરૂ થઈ ચૂક્યા છે અને આ સંમેલનમાં હવે અહીંયાથી આવતીકાલે એક મહાશક્તિ પ્રદર્શન જે છે તે બારડોલીમાં કરવામાં આવશે અને ત્યારે પણ જે રીતે રાજકોટની અંદર શક્તિ પ્રદર્શન થયું હતું તેવું જ શક્તિ પ્રદર્શન છે. એટલે હવે ચૂંટણીની અંદર શું થશે, કારણ કે ક્ષત્રિયો જે છે તે તો નારાજ ચાલી રહ્યા છે. 7મી તારીખે મતદાન છે. દરેક વ્યક્તિને અમે અપીલ કરીએ છીએ કે મતદાન ચોક્કસથી કરજો. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.